સવાર સવારમાં છે ને ટેમ્પા ભાળે ને એટલે ડોટું મૂકે છે.
તો કેટલું ખાવા લીધું બધું, એમાંથી તો કેળા તો બધા સુવાહા થઈ ગયા.
હમ. <laughs> સ્વાહા સ્વાહા કરી ગયા મન્તુંભાઈ.
ને જો સમજો, આ કોક. ગુડ મોર્નિંગ, સ્વાગત છે બધાને નવા વિડીયો વ્લોગની અંદર. બધાને જય માતાજી, જય માં મોગલમાં. ને વાગી ગયા છે બપોરના 11:45 થઈ ગયા, એટલે હજી તો હાલે જ સવાર જ કહેવાય. એમ કે હું નવરી નહોતી ને વરસાદમાં જઉં નાય મજા આવી ગઈ. ઘડીક નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ. ને અમારા નવા નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મેં હવાનો વ્લોગ કેમ નહોતો શરૂ કર્યો ખબર છે તમને? અત્યારે આ ઝીણું ઝીણું આવે છે, તમને દેખાતું છે તો વાતાવરણ જો કેવું છે, આવું ઝીણું ઝીણું વરસાદ આવે છે. તમને એમ નહીં દેખાય તો તમને જો આ વરસાદના પાણી પડે ને મન્તુંભાઈ જો દેખાય ને, આવો વરસાદ ચાલુ છે ને મન્તુંભાઈ જો ગાડીએ રમે છે. ક્યાં મનતુ? તો મેં હું સવારનું કામ કરતી ખબર છે? એ ભાઈ રાયડું નાખીશ ખોટી ખોટી. આ રીંગણી ને એવું સોંપ્યું, બધું જવું કર્યું. અને આપણી ઘેરે છે ને તો કલમ વાવી છે, હજે દેખાડી છે કાલના આજના વ્લોગમાં. ને આ બધી મકાઈ પાછી વાવી છે, આ મકાઈ થઈ નહીં, આ લાલ થઈ ગઈ. ને જો આ ખામણું કર્યું અને જો આ વાણ થોડી થોડી કરી દીધી, એટલે માલ ઢોર કોઈ આવવા કરે જ નહીં. એટલે આપણે પેક રહી વાળો. અને જો કલમ કવડી મોટી, મારથી નહીં મોટી છે, તો આને મેં ખામણું કરી દીધું છે. એવું બધું કામ કરતી હતી. અને આમાં મેં મકાઈ પાછી વાવી દીધી. પછી નાહ્યા ધોયા મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા, તૈયાર થઈ ગયા. અને 11:45 થઈ ગયા છે અને આપણો વિડીયો અપલોડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો. મેં કેટલું વાવ્યું છે ખબર છે? તો આમાં બધે બકાલું પાછું વાવ્યું છે, કેક કેક બધું થયું હોય, અડધું ન ઉગ્યું હોય. ને જો આ મેથી ઉગી ગઈ છે, ભજીયા ખાવા હોય તો કામ લાગે ને. અહીંયા મસ્ત મજાના ધાણા થઈ ગયા છે, ઓલા કોક કોક દેખાય. આ બધાને વેલા ને બધું ઉગી ગયું છે મસ્ત મજાનું. જો તો હું છે ને આજે એવું કામ કર્યું, મેં તો પહેલાં કાપવા ગઈ, કાપી આવીને બધે બાંધ્યું ને એવું કર્યું. એટલે એનો વરસાદનો વ્યૂઝ અને વાદળા કેવા લાગે છે. વરસાદ આવે છે, હું છે ને આને પાણી પડતું હતું ને એટલે ના મજા આવી ગઈ. મન્તુંભાઈ જો શું છે, એવું છે, ક્યારનો રાડું નાખે છો, શું છે? એમાં હતું, એમાં હતું. મને તો આપણે શું લીધું? ભાગ લીધો ને, ભાગ હું લીધો? એ ટાયર છે એમાં. એ અત્યારે ફોન હું લાગી ને એટલે ન બોલે. જો નહીં તો બાંગું રાયડું ચાલુ છે. આપણે જે બપોરનું જમવાનું બનાવવાનું છે તો આપણે કન્ટિન્યુ લોગમાં રહેજો. શું છે આ? જો રાયડું નાખ્યા કરશે એમ, પછી એને બીજું કાંઈ આવડશે નહીં. હા ટાયર છે, શું છે?
તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. બપોરનું જમવાનું બનાવીને કન્ટિન્યુ બધા રહેજો. મળીએ બપોર.
12:30 જેવું થઈ ગયું છે. મેડમ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને ભાઈ 12:30 છે ને કારખાને ઘેરે આવ્યો કે જમવાનું બીનું નથી. કેમ એટલી બધી વાર લાગી?
મોડું થઈ જાય ને, કારણ કે ઓલી આખી વાડ કરી ને એટલે.
ઓલી વાડ કરી છે ને એટલે વાર લાગી. ને ભાઈ હજી વરસાદ ચાલુ છે. તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરજો જરાક.
આજે હરુડો તો વરસાદ આજ હરુડો કા
કાલનો ચાલુ છે. હા હા જરૂર. અને આ ભાઈ જો ફોનનો કાચ ફોડ નાખ્યો.
જો હરુડો
હા કારક કારક જો ભાઈ જો ફોન જોવે છે. અને ભાઈ 12:30 જેવું થઈ ગયું છે તો એ જમવાનું બન્યું નથી.
જમવાનું બન્યું નથી.
હા ભાઈ, હા વાહ ભાઈ આવ્યા હતા ને આગળ નથી આવ્યા?
ના હું બોલતી હતી.
તું બોલતી હતી બમ બમ બમ. વાહ ભૂરા વાહ. તો ભાઈ અમારે ભૂરા ભાઈ છે ને અમારે મોજ જ હોય, આખો દી મોજમાં જ હોય. એટલે ભાઈ એનું એવું ને એવું હોય, ફોન જોયા કરે એવું બધું છે. આપણી કલમ જો કેવી મસ્ત લાગે, જો લાગે ને મસ્ત એવું બધું છે. અને વરસાદ ચાલુ જ છે જો અત્યારે.
અરે હવે વરસાદ ચાલુ જ રહે એવું
6 વાગી ગયા છે ને 6 વાગે બ્લોક સ્ટાર્ટ કરી દીધો છે. આપણે રજા પડે એટલે આપણે ચાલુ કરવો પડે, આને કાંઈ ન કરવાનું ખબર પડે.
કર્યો તો મેં પણ હું હજી જાગી જ છું. આજ
હવાર હવારમાં શું ખરીદી કરે પૂછો તો આને. હું શું ખરીદી કરી હવાર?
સવાર સવારમાં જાગીને તે મેં નવરાય નવરાયનું ખાવા લીધું બધું.
હું
એમાંથી તો કેળા તો બધા સુવાહા થઈ ગયા, બે ત્રણ વધ્યા, ખલેલા લીધા મનતું ને તમે ને હું.
કોણ ખાઈ ગયું? એ મેં એક જ ખાધું હો, એક જ ખાધું.
એ એક નહીં ખાધું હોય ઓ, મેં એક જ ખાધું.
તે ખલેલા પીડ્યા છે એમ.
મનતું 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 ચાર પાંચ ખાઈ
ત્યાં છે ને હવાર હવારમાં છે ને ટેમ્પા ભાળે ને એટલે દોટું મૂકે જો.
હવે તો કેટલું લીધું કા?
હા
હાબુ લીધો, પછી જે બધા આજ તો નકરું જ વેચાવા આવ્યું. જો પેલા સવારમાં એ આવ્યા બટેકા ને ખલેલા ને વાળા, પછી હાબુવાળા આવ્યા, પછી થોડીક વાર થઈ ને ત્યાં ઓલા માયણું વાળા ને તાવડી વાળા આવ્યા, પછી થોડીક વાર થઈ ત્યાં હાવણી વાળા આવ્યા.
હા
આજ તો નકરું જ આવ્યું વેચાવા.
આજ વરસાદ છે ને નકર હજી ટપ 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 ચાલુ જ છે. જો ઝીણા ઝીણા સાટા પડે છે, દેખાતા હોય તો.
દેખાય તો ખરા ને.
ખલેલા ને એવું બધું લીધું હતું ને એમાં કેટલું વધ્યું આપણે જોતા આવી. ખાઈ ગયા છે બધું, કઈ રહેવા જ નથી દીધું. જો જો બે વજ્યા, 2 થી 3 અને આ ખલેલા એટલા વજ્યા બસ એટલા એવા વજ્યા.
શું હોય કેટલા વાગ્યા? 3 વાગ્યા નથી કે ને જો આમ જો આ કોક ખાલી કરી ગયું.
સ્વાહા સ્વાહા કરી ગયા મન્તુંભાઈ.
જો
એ તું ને તું ખાઈ ગઈ, તું ને તું ખાઈ.
એ તો મેં ખાધા હતા ચાર પાંચ.
4-5 ખાધા હતા બીજા બટેટા.
નવરાય નવરાયનું લીધું કા ખાવા, ટાઈમ પાસ થાય ને.
નવરે નવરે આના નવરે નવરે ના એ ધંધા. હા ટાઈમ પાસ થઈ જાય. હા બસ તારે એનું એ કરવાનું ટાઈમ પાસ.
ટાઈમ પાસ કરવાના છે આપણે.
ચા પાણી પીધા કે?
ચા પાણી પીધા પણ મજા ન આવી, થાકી ગયો.
મેં તો કાનના પી લીધા. ઠરી જ જાય ને, 4 વાગે જાગે તો ઠરી ન જાય. કેટલા વાગે? 4 વાગે જાગી.
તો હું થાકી ગઈ હોય તે આજ પોરો ખાધો હોય તે ન આરામ કરવો પડે.
હવે ક્યાં તારે જવાનું છે?
જવાનું નથી પણ આરામ તો કરવો પડે ને એક દિવસ.
તો ફેમિલી 8 વાગી જશે, જમવાનું થઈ ગયું છે 4, જમી લઈએ. એનું શાક છે બટેટાનું અને રોટલો.
બટેકાનું શાક છે,
બસ વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને ભાઈ 8 વાગી જશે.
શાક અત્યારે રહ્યો છે થોડો ઘણો.
હાલો બધા વાળું કરવા. હા
હા, અમારે તો વાળું કે કા, પણ આપણે તો તોય બહાર રહી એટલે એમ થાય કે આપણે જમવાનું જમવાનું કે કા.
હા, અત્યારનું બધા વાળું જ કે. હા જા ભાઈ જા, વાહ વાહ.
પેલાનું હોય ને બધા એમ જ કે વાળું કરવાનું. તું ખાશો?
હાલો તો ભાઈ જમી. તો ફેમિલી જમી લીધું અને ભાઈ આ ભાઈ છે ને એનો આમથી આમ દોડ્યા કરે છે. જમી લીધું તો આમથી આમ દોડ્યા કરશે. જો ફોન લઈ ગયો હાથમાં, મેડમ જો જમી લીધું, ખલેલા ખાય છે. તો
પાછા સવાહા કરવાનું ચાલુ કરી દીધું.
પાછું સોહા કરવું તમે નહીં રહેવા જો આ મનતુમના ખલેલા.
ખાવા તો લીધું,
હા ખાવા તો લીધા અને આ જો ચોકલેટ ખાય.
મંત્રમ પડી જાય.
આ બાજુ રે પડી. જો ભાઈ આ ભાઈનું કામ આવું છે. અને ભાઈ શું કહેવાય કે આપણે વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય. અને ભાઈ છે ને ચેનલમાં પહેલી વાર આવતો હોય તો બધા સબસ્ક્રાઈબ કરતા જજો અને સપોર્ટ કરજો બધાએ. ક્યાં
હા, બધા લાઈક કરતા જજો, શેર કરજો, કમેન્ટ કરજો,
બીજું શું કહેવાનું?
લાઈક કરજો કે લાઈક આમ જોઈને બોલ,
બીજું બીજું સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરતા જજો,
હા તો શું કીધું?
સબસ્ક્રાઈબ કરતા જજો ને લાઈક કરજો એમ કે કા.
જો અમારા નાનો છે ને અમારે આને હોત બનાવવાનો છે, બ્લોગર બનાવવાનો છે. બ્લોગર હા મનતુભાઈ બ્લોગર બનાવવાની છે ને?
હા, તાર લોગર બનવાનું છે.
બનવું ને તારે? હે
અત્યારે ફોન જોવે છે,
અત્યારે ફોન જોવે છે, જેસીબી જોવે નકરી. હા
જેસીબી જોયા કરે, એ બધું હતું એ જોયા કરે નકરો.
હા આજ કેવું લાગ્યું તમને? મજા આવી ગઈ છે ને ઘરે?
મજા આવી ગઈ, હોવાની મજા આવી ગઈ.
4 વાગ્યા સુધી હોતી હું 4 વાગ્યે ચા પીવા આવ્યો ને એટલે મને ખબર છે મેં કાંઈ શૂટ લીધું નહીં. તો તમને હું બતાડું નકરું ચા અમારે ચા જોવે એટલે જોવે બધા ચા જોવે તે આનો ચા ભાગમાં ન આવ્યો.
બસ જોવે કા, મારે કઈ બંધાણ નથી,
<laughs> બંધારણ છે હો બહુ છે.
હોય તો પી, ન હોય તો ન પી.
તો ભાઈ એવું બધું હતું. અને ભાઈ દાંત બહુ આવે એ છે ને, હું કાલે વિડીયો એન્ડ આપતો હતો ને જો આવી રીતનું કરતો હતો, પાછું એને સાંભળી ગયું છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો સારી કમેન્ટ કરતા જજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ આપજો, જેમ બને એમ તમે શેર કરજો. મા દીકરો તો બે હેના દાંત કાઢો છો.
લાઈક કરતા સબસ્ક્રાઈબ કરતા ભાષામાં બોલો એવું બધું.
<laughs> તો શેર ને સબસ્ક્રાઈબ ને એવું બધું કરતા જજો ને થોડો ઘણો સપોર્ટ આપજો, જેમ બને એમ શેર કરજો વિડીયો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો. મળીએ પછી કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય. બધાને સબસ્ક્રાઈબ કરતા જજો પાછા.